ધાનેરા તાલુકાના સામરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ગગદાભાઈ વણકર પર આજે આંગણવાડી કેન્દ્રની દિવાલના બાંધકામને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે સરપંચે એક મહિલા સહિત ચાર ઇસમો વિરુદ્ધ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સામરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ગગદાભાઈ વણકર ગામમાં આંગણવાડી કેન્દ્ર 1ની દિવાલનું બાંધકામ ચાલી રહ્યું હોવાથી કામ જોવા માટે ગયા હતા. તે સમયે સ્થાનિક મુસ્લિમ સમાજના કેટલાક પરિવારજનોએ દિવાલના કામ બાબતે વિરોધ કરી સરપંચ સાથે ઝપાઝપી કરી હતી. આ ઝપાઝપી મારામારીમાં પરિવર્તિત થઈ હતી અને સરપંચ સાથે જાતિ વિરોધ અપમાનજનક શબ્દો પણ બોલવામાં આવ્યા હતા. ઘટનાને પગલે હોબાળો થતા આસપાસના ગ્રામજનો વચ્ચે પડી સરપંચને એક બાજુ લઈ ગયા હતા. આ મામલે તાત્કાલિક ધાનેરા પોલીસને જાણ કરવામાં આવી હતી. સરપંચ ગગદાભાઈ વણકરે સામરવાડા ગામના રમજાનભાઈ કરીમભાઈ મુસલા, જાકીર હુસેન રમજાનભાઈ, સોકતભાઈ ઈશાભાઈ મુસલા અને એક મહિલા ઝુબિદાબેન રમજાનભાઈ મુસલા વિરુદ્ધ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ આપી છે.
આંગણવાડીનું કામ ચાલતું દિવાલનું, ને પહેલાં દિવાલ કરેલી હતી ને તોડવાની હતી. નવેસરથી દિવાલ કરવા માટે અમે હવાના મજૂર લઈ ધાનેરાથી લોકલ મજૂર લઈને દિવાલ કરવા માટે પાયો ખોદતા હતા. એ વખતે આ લોકો આવ્યા અને આવીને અચાનક અમારા ઉપર હુમલો કર્યો. મને બાથમ પકડી મારો મોબાઈલ ઝૂંટવી લીધો અને મને પાડ્યો અને મને ગરદાબાટુનો માર મારીને પછી આ લોકોએ ભાઈ ગામના બધા યુવાની આવ્યા 4-5 જણા અને મને છોડાયો. બરાબર, આંગણવાડીનું કામ ચાલતું હતું એના બારામાં. અને પછી ગામ લોકોને સાથે રાખી અને અત્યારે હું પોલીસ સ્ટેશનના ફરિયાદ આપવા આવેલો.
કોણ છે જેને હુમલો કર્યો?
ભાઈ રમજાનભાઈ કરીમભાઈ, ઝાકીરભાઈ રમજાનભાઈ અને જુબીદાબેન રમજાનભાઈ અને ભાઈ શોકતભાઈ ઈશાભાઈ.
શું કારણથી એવું?
બસ આ અદાવત કે તમે આમાં અહીંયા શા માટે કરો છો, અમને નડતરરૂપ છે, અમે ન કરવા દઈએ, આ જમીન અમારી છે.
સામરવાડા ગામના સરપંચ પર થયેલા આ હુમલા અને ગેરવર્તનને લઈ ગામના કેટલાક સ્થાનિક આગેવાનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તે માટે આજે ગ્રામજનો ધાનેરા પોલીસ મથકે દોડી આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે, જે સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે. સરપંચ કે કોઈ સરકારી કર્મચારી પર આ રીતે હુમલો થાય તે કેટલું વ્યાજબી છે તે અંગે પણ સવાલો ઉઠી રહ્યા છે. આ મામલે દલિત સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધાનેરા પોલીસે આરોપીઓની અટકાયત માટે તપાસ આગળ વધારી છે.
આંગણવાડી અને કોર્ટનું કામ ચાલુ કરવાનું હતું એટલે અમે બી સભ્ય જ છીએ, એટલે સવારે સરપંચનો ફોન આવ્યો એટલે અમે સ્થળ ઉપર ગયા, એટલે મજૂરોને સમજાવતા કામ માટે, એટલે આ લોકો આવીને સરપંચ ઉપર હુમલો કર્યો અને આ સરપંચને લગભગ આખું શર્ટને ફડાઈ નાખ્યું, એમને મોબાઈલ લઈ લીધો, મારવા માંડ્યા. એટલે અમે બધા જોડે જઈને બચાવ્યા સરપંચને, પછી પોલીસ સ્ટેશનમાં ફોન કરીને જાણ કરી એટલે પોલીસે ને અહીં આવીને ફરિયાદ નોંધાવી છે.
કેટલા લોકો હશે હુમલો કરવામાં જાણવા મળ્યું?
એમ તો આખો એમનો પરિવાર જ હતો, પણ આજે મેઇન આ ચાર જણ હતા, એમને જ્યાં નામ સરપંચે કીધા ને એ ચાર જણ.